નવલખી મેદાનમાં વાહન સળગાવનાર હેડ કોન્સ્ટેબલને આખરે સસ્પેન્ડ કરાવો ડબોઈના યુવકની પિટાઈ કરીને ધમકાવ્યો હતો શહેરના નવલખી મેદાનમાં રાતના સમયે બેસેલા યુગલને ધમકાવીને યુવકની બેરહેમીથી પિટાઈ કરીને ટુ વ્હીલર સળગાવી દેવાની ઘટના ગત તારીખ છઠ્ઠી નવેમ્બરના રોજ બની હતી આ ઘટનાને અંજામ આપનાર રાવપુરા પોલીસ હેડ કોન્સ્ટેબલ તેમજ તેમના ભાણેજ અને મિત્રની ધરપકડ કરવામાં આવી હતી બનાવ સંબંધિત ખાતાકીય તપાસના અંતે હેડ કોન્સ્ટેબલને ફરજ ઉપરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ડભોઈ તાલુકા

આડો ડંડો લટકાવેલો હતો આ શખ્સે લાયસન્સ અને આરસી માંગી હતી અને ત્રણે જણા યુવતીની હાજરીમાં સરફરાજની પિટાઈ શરૂ કરી હતી ટુ વ્હીલર સળગાવી મૂક્યું હતું રાવપુરા પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે હેડ કોન્સ્ટેબલ નિલેશ વનરાજ બારૈયા રહેઠાણ પુત્રી ચાપા પોલીસ લાઇન તેનો ભાણેજ ભૌતિક વલ્લભબીલ અને ભાણેજના મિત્ર ચતુર બળુ બારૈયા બંને રહેઠાણ નૈબ મહુવા ભાવનગરની ધરપકડ કરી હતી અને ખાતાકીય તપાસને અંતે હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે